જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. રાણો રાણાની રીતે નીકળી ગયો, થ્રેસરમાં જાય છે. બાકી ભેહું બેહું કામ કમ્પ્લીટ થઈ ગયું અહીંયા. અહીંયા ભાઈ હજી રાપ આવેલી નથી. આજ સાંજે હાલે કે આજ સાંજે વાહન જો ફૂટી જાય વહેલું તો હાલીએ. બાકી ભેહું વ્યાવાની વાત કરી તો હવે બે છે અહીંયા, એક આ અને એક આ, અને એક બીજી વ્યાઈ હતી અહીંયા હતી, વેચી નાખી આપણે. આ વ્યાયામ છે અને એક આ છે, બે છે ભાઈ હવે. અને ભાઈ શિયાળાની શરૂઆત થઈ ગઈ છે થોડી થોડી. બળદ માટે ઓત બોત કરવો જોઈએ ને, ગાયને તો વાંધો ના હોય, અહીંથી પેક થઈ જાય એટલે હાલે. બળદને ઓત તો છે, પણ ફરતી બાજુ આપણે કંઈક બાંધવું જોઈએ. એ કાર્યક્રમ 2-4 દિવસમાં ગોઠવવો જોઈએ. બાકી હજી ભાઈ આ સરવા વયા જાય છે. અને અહીંયા એક ગાભણ બધા સેટ થઈ તો ગયા છે, એક ફાઇનલ છે અને છે વાર હજી 5 મહિનાની. ઢીલું નથી હો ભાઈ, ખાલી એ કંઈક આમાં છે હું મીઠું લાગે. એક આ, એક આ. બાકી આપણે પાડાભાઈ તો હમણાં કીધું ને આરામમાં છે, જાતા નથી સરવા. આજ જાઓ આજ જાય. માથું બાથું બહુ મોટું છે આનું. આપણે ભાઈ એક ટ્રેક્ટર નીકળી ગયું. આ ટ્રેક્ટર આવી આપણો ઓલો સીપિયાવાળો ઝીણકો ડ્રાઈવર છે એ લઈને આવીએ. અને આપણે જવાનું છે થ્રેસર લઈને, એ બીજી વાડી હાલતું હતું ત્યાંથી લઈને. દી ઉગી ગયો ભાઈ, સવાર સવારનો નજારો છે આવો બધો. બાકી વીડિયો કન્ટિન્યુ બને રહેજો. આગળ હજી આજે આપણે થ્રેસરનું કામ ચાલુ રહેવાનું છે. ડીઝલનું બેરલ હોય ભાઈ લગભગ હવે અડધું હોય કે શું હોય એટલું હે. હવે ડીઝલ જ બહાર આવો. વીડિયો કન્ટિન્યુ બને. આ ખેતરનું ભાઈ 40-50 જેવા, 40 ને 50 ઘર છે હજી આમાં. સાતમી ટોલી ખાલી થવા વહી ગઈ. ડુસાનું કામકાજ આવું આજ. કાલ પવન નહોતો ને પછી આપણે ઓલું કાંધું પીડ્યું ત્યાં હોય ડૂસો. આજ તો હવા થોડી કાંઈ જગ્યા રોકાઈ ગઈ. એ જો ઓલી કુંડીને આપણું થ્રેસર માંડ્યું ને ત્યાં ડૂસો હોય ને થ્રેસર હોય આગળ. આજનું કામ બધું આમનું કન્ટિન્યુ હાલશે. લગભગ સાંજે ભર નીકળી જાય કે રહી જાય. બાકી આ ઓરવાળા જો રખડે અહીંયા, આ મોજથી કામ કરવાવાળા બધા. અને આઠમી ડોલી પાછી થઈ ગઈ છે માલ તૈયાર.
અને વીણવા વાળાને ઓલું ખેતર પૂરું થવા આવ્યું, વીણવાનું કામકાજ ચાલુ છે. જો બગલાય બાંધવા માંડ્યા, હું અહીં હોય ને બગલાઓને ચડતું હોય, લીવડા ગોતતા હોય. કાંધાવાળા છે આવી ગયા, કાંધાવાળા પાછા. 11 રેસ જેવું હાલે. ભરમાં વજન વાળા ભર છે, માંડવીની થોડોક વજન છે ને થોડોક ધૂળનું વજન છે. આ ખેતર વીણાઈ ગયું છે, આને વીણવાનું છે. ઉપરિયા પૂરું થઈ ગયા હોય ખેતર ઉપર, પછી આમાં વર્ગી જાય. અને આજ કંઈક પવન રેડી થયો, હરખો આવે છે પવનથી, વાંધો નથી. બાકી વિડીયો કન્ટિન્યુ બને રહેજો, બતાડશું આપણે સાંજ સુધીમાં કેટલું શું થાય કામકાજ બધું. લગભગ આજ પૂરું થઈ ગયા. આવી ગયા ભાઈ ટોલી ખાલી કરવા હો. આઠમી ટોલી છે ઓલા ખેતરની, ચોથા ખેતરની આઠમી ટોલી. ફાંગા બાંગા નહીં અંદર પૂર્યા હતા, ઉઈણી અંદર હતી, થ્રેસર અંદર હતું. થ્રેસર ઉઈણીનું કામ પડી ગયું, અત્યારે નીકળી ગયા બાયણે, ફાંગા અંદર છે હજી. નીણ ને ડૂસો ને ભર્યું ઢગલો તો બાકી કેમ બાકી સટ્ટો મારી દીધો. હજી ભાઈ ઓછામાં ઓછી 8-9 ટોલી આવી ગઈ. ડ્રાઈવર અમારો કેમ છે ડ્રાઈવર? રિવર્સ બીવર્સ બધું ફાવે આને, માટીને અમારાને. આવવા દે.
તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. ટ્રોલી એક ખાલી કરી લઈ. મોરો ઊંચો થઈ જાય ભાઈ, ભર અડી જાય એવડો મોટો ભર બનાવી નાખ્યો ને. એટલે થોડોક વજનવાળો હતો, ધૂળવાળો છે ને, માંડવી થોડીક વજનવાળી છે, કેમ કે કારી જમીનની માંડવી ધૂળ પકડે. અને બહુ આજ વેગે થયો નહીં, કેમ કે ધૂળવાળું હતું ને એટલે મોરો બોરો ઉપાડીને ઊંચો કરે. કોથરો ધૂળનો ભરેલો છે એ તોડી નાખ્યો, તોય ઊંચો કરી લે મોરો. આ ભરમાં તો આપણે બે જણાને ઉપર અહીં આગળ બેહેડા ત્યાં પૂગ્યો અહીંયા. બાકી ડૂસો બૂસો અને કાંધો બાંધો ને બની ગયું છે જોરદાર. કાંધાવાળા નવરા બેઠા હતા, ટ્રોલી આવે તો કરવાની છે આપણે બધાને, કેમ કે હવે ડૂસો તો ન્યા ન્યા ભેગો ને ભેગો પીડા રાખે છે, બાકી કંઈ કરવાનું છે નહીં એમાં. હવે વાયર તૂટી ગયો બંધ કરવાનો આજ તો. શોપનો વાયર નવો નાખવો જોઈએ. અને આમાં ભાઈ વીણાઈ ગયું જો, કાંધાનું કામ પડતરાનું કરે. કાલે આમાં વીણવાનું ચાલુ થાય. આમાં લગભગ 2 દિવસમાં તો પતી જાય આ બધું. કામકાજ ચાલુ ને ચાલુ છે આજે આમનામ. વિડીયો સારો લાગ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ બધાને.